એ વેચી નાખ્યું હોય ને અને પછી એને એના સંતાનો ફેસિલિટી આપતા હોય ને, બહુ મોટી વાત હોય. એટલે પંચાયત કરો ને ત્યારે પેલા જાણવું, અને આપણે પેલા બધી રીતે પરફેક્ટ હોય ને તો જ કોકને અંગત જીવનમાં ડોકિયા કરવાના. મનાલિકા છોડિયા, લાઈવ શેર કરજો ને દીદી. સવારનું તો કર્યું છે, અત્યારનું કરી દો. હાલો ને કરી દો, અહીંયા મારે ક્યાં ટેક્સ ભરવો હશે લાઈવ નો. કૃષ્ણાદી, તમે પરફેક્ટ વાઈફ, પરફેક્ટ વુમેન છો. વાઈફ તો મારો પતિ કહી શકે. એના રેસ હું પરફેક્ટ વાઈફ છું? હા હા, પરફેક્ટ બોલ. હા, કદાચ હશો. કેવું છે મિશન સિંદૂર સુરતમાં? કઈ ઘટે જ નહીં, બધાના ચહેરા ઉપર મસ્ત સ્માઈલ છે. હવે મિશન સિંદૂર આગળ પાછા ફેરા સાત ફેરામાં નો પરિણમે તો. નીલુ પટેલ, ના, તમારો પ્રશ્ન હતો નીલુ પટેલ કે ક્યાં તમારા સસરા છે. તમારે પૂછવાનો ભાવાર્થ હું સમજી હતી, પણ મારો માઇન્ડ એટલે ગયું કે બધા એમાં એક એવા એવા પ્રશ્ન કરતા હોય ને એટલે મને ગુસ્સો આવે. હું કોઈ દિવસ કોઈ ન પૂછું, મારી નજીકની ફ્રેન્ડ હોય ને એને કોઈ દિવસ પર્સનલ લાઈફમાં કોઈ પ્રશ્ન ન કરું કે તારા ઘરના શું કરે છે ને તમે તમારા હા હા શું કરો છો ને હા હું શું કરે છે ને તારા છોકરા શું કરે છે ને. મારે મારે જેની હારે પંચાયત હોય ને એની જ પંચાયત, બીજી કોઈ પંચાયત ન હોય. એટલે આવી વસ્તુ નહીં કરવાની યાર. અત્યારના આપણે ભણેલા ગણેલા મોબાઈલ યુગના માણસો છે. અને તમારો પ્રશ્ન એ હતો કે મારા સાસુ નથી તો હવે તમારા સસરા ક્યાં છે? તો પંદર દિવસ સોળ દિવસ અહીંયા હતા, મારે શૂટનું બે કામ હતું એટલે ઓલા ઘરે ગયા છે. હવે ત્યાં ત્રણ ચાર દી થઈ ગયા છે. અત્યારે ગામડે જાય છે, એને અઠવાડિયું રહેવું છે ગામડે, થોડું ઘણું ઘરે કામ લપેટવાનું છે અને પછી એને જ્યાં આવવું છે ત્યાં આવશે. બે ઘરના દરવાજા ખુલ્લા જ છે, એની ટાઈમ એના ઘર છે એના બે દીકરાના. એટલે આવા પ્રશ્ન મારી જેવી ફેમસ થયેલી સ્ત્રીઓને તો પૂછાય જ નહીં, કારણ કે આખા ગામને જે સલાહ દેતી હોય ને પોતાના ઘરની નીવ તો મજબૂત જ રાખતી હોય. ભલે એને પછી આર્થિક રીતે ખર્ચાવવું પડે, માનસિક રીતે ખર્ચાવવું પડે ને તો એ ખર્ચાતી હોય, પણ એ નીવ જડથી મજબૂત જ રાખે. You are so natural. Thank you Mittal. No બનાવટી. Thank you. હેરમાં શું કરાવ્યું છે? સ્પા કર્યું છે. નો વાઈફ નહીં, પરફેક્ટ વુમન વુમેન જે બધું સરસ રીતે મેનેજ કરે છે. મેનેજ જો એક હાઉસ વાઈફ હોય ને એને બધું મેનેજ તો કરતા આવડવું જ જોઈએ. મારું એવું માનવું છે કે એને સામાજિક વ્યવહારો, ઘરના કામ, બાળકોને સંભાળવાથી લઈ અને પોતાની માટે પચીસ પચાસ હજાર રૂપિયા કમાતા એને આવડવું જોઈએ. હું નથી કહેતી કમાવા માટે બહાર જવું જોઈએ, ઘરે બેસીને ઘણા બધા કામ થાય છે અત્યારે, બરાબર? આપણે ઈઝીલી કમાઈ શકીએ એવા એવા સમયમાં જીવી રહ્યા છીએ કે અત્યારે તો કહે ને કે ઓલા ડિગ્રી વાળા, જેની પાસે ડિગ્રી હોય ને એ બિચારાને પચાસ હજાર પગાર હોય ને બ્લોગર હોય ને જે બ્લોગ બનાવતા યુટ્યુબરો એ લાખ લાખ દોઢ દોઢ લાખ રૂપિયા કમાતા હોય. એટલે સમય અત્યારે કેવો હાલી રહ્યો છે.
કે ધારો એ થઈ શકે એમ. આપણે મોબાઈલ યુગમાં જીવી છે, માણસ તો એ પ્રકારનું જડ પ્રાણી છે કે એ બધું કરી શકે. એટલે મનોબળ મક્કમ કરી નાખવાનું. સોરી દી, મારો મિનિંગ એવો નહોતો. આઈ એમ સોરી યાર, મારો મગજ અત્યારે થોડુંક હાઈપર થઈ ગયું કે મારો એવો ઈ ઈ મિનિંગ નહોતો. પણ તમે વિચારો, હું એક ને એક સ્ત્રી અને તમે કેટલા જથ્થામાં મને એ સવાલ કરવા વાળા હતા, એટલે મારથી એવો જવાબ દેવો રૂડલી બિહેવિયર થઈ ગયું, ન કરવું જોઈએ મારે. એટલે મેં પાછું એક્સપ્લેન કર્યું કે ભાઈ આવી રીતે આમ હતું ને તમારો કહેવાનો મતલબ આ જ હતો. સોરી યાર, ખાસ કરીને કોઈ લેડીઝને તો મને ઉતારવી ગમે જ નહીં, કે જે મારી ફેન હોય, મારું લાઈવ જોતા હોય તો. આઈ એમ સોરી. આજે કેમ મોડું લાઈવ કર્યું? આજે वो बोले तो मौका भी था और दस्तूर भी, मूड भी था मेरा, और मैं बाहर गई थी। मैं हिंदी क्यों बोल रही हूँ कृष्णा? બહાર ગઈ હતી, બહારથી આવી તો સાહેબ ઘરે નહોતા, એ બહાર હતા, મેં કીધું થોડીક વાર લાઈવ કરું એટલા માટે. ઓપરેશન સિંદુર વિશે શું કહેશો ક્રિશુ દીદી? ઓપરેશન સિંદુર વિશે હું રોજ એક ચુટકી સિંદુર લગાવીશ, કારણ કે જેનું સિંદુર ઓળાઈ ગયું એ બિચારાને કે તો ભલે અત્યારે હાલો મિશન સિંદુર કામયાબ રહ્યું અને બદલો લઈ લીધો, પણ ગયો જનારા તો વહી જ ગયા ને. એમાં કે અત્યારે તો મોટા ભાગે લવ મેરેજ હોય, એટલે પતિને ગુમાવવાનું દુઃખે જબર હોય. It's okay દી. આવો ભાભી, પાલીતાણા વરસાદ બહુ છે, ફરવા આવો. ભાભી કેમ? પણ હું તમારી ભાભી કઈ રીતે થઈ શકું? હે, તમે ચૌહાણ, અલ્પે ચૌહાણ, હું તમારી ભાભી કઈ રીતે? મારે છે એક મસ્ત મજાનો નાનકડો દેરો, અને મને ભાભી કહે છે, હું બહુ હેપી છું. કુછ ભી આપને હું મારા આદર્શ માનું છું દીદી આપને. Thank you રાહુલભાઈ. તો ઓપરેશન સિંદુર માટે તો બે શબ્દ, એટલે આજના સવારના મોર્નિંગ મોર્નિંગના ન્યૂઝ અને એના લીધે મારા ચહેરા પર આવેલી સ્માઇલ અને તેજ. દીદી, beauty sleep is wait for you. મને છે ને એટલે કે ને બહુ કંઈક આપણને ખરાબ અનુભવ થાય ને તો આપણે નીંદર ન આવે, આપણે અંદરથી હતાશા નિરાશા વ્યાપી હોય તો નીંદર ન આવે. પણ મને બહુ કંઈક હારા હારા ન્યૂઝ મળે ને, જો મારા પતિ અહીંયા સાક્ષી છે, નરેલાલ મને કેટલું દેશ માટે બહુ જ મારે પહેલેથી એવો આગ્રહ રહેલો કે એક છોકરાને મારે આર્મીમાં ભરતી કરવો છે અથવા તો એક એક છોકરાને મારે પોલીસમાં ભરતી કરવો છે. આ તે હવે છોકરા તો એની મરજી મુજબ ભણ્યા, સાયન્સ લીધું, મારે આ બનવું છે ને IT engineer, ફલાણું ઢીકણું પૂછડું. તો આપણે કઈ કઈ નો એક સમય પ્રમાણે બહુ ભાર મૂકીને પૂર્વ માટે તો મેં અત્યાર સુધી આગ્રહ રાખ્યો, પણ કે ને કે દેશભક્તિનું જુનૂન તો બ્લડમાં હોવું જોઈએ, અંદર મનમાં હોવું જોઈએ, એના એના માટેના સપના હોવા જોઈએ. અને આ સપનાઓ કદાચ મેં ઓલા કહે ને કે ગર્ભમાં કદાચ સેવા હોત ને તો સારું હતું, પણ ત્યારે નથી સેવા. ગર્ભ સંસ્કારમાં હોત તો કદાચ એના મનમાં એવા વિચારો પ્રગટ થાત અને એને સ્તનપાન કરાવ્યું એટલે કે ફીડિંગ કરાવ્યું ત્યારે જો અમે કદાચ આ સપનાઓ જોયા હોત તો કદાચ તોય એ વિચાર એની અંદર આકાર લે. પણ પછી મને આ સપનાઓ જોવાની ઈચ્છાઓ થઈ કે મારી એક ફ્રેન્ડ હતી, એને પીએસઆઈ નું ફોર્મ ભર્યું, પરીક્ષા પાસ કરી, પછી આગળની પરીક્ષાઓ પાસ કરી અને અત્યારે હું કઈ પોસ્ટ ઉપર છે મને બહુ ખબર નથી રહી. પણ એ જોઈને મને એમ થયું કે કાશ હું ભણી હોત તો અહીંયા હોત, મારા પપ્પાની મન બનાવી હતી, કઈ નહીં હવે સંતાનોને બનાવશું. પણ સંતાનોને બનાવવાની વાત પછી એવી પાછળ થઈને હવે તો એ લોકોને એને ગમે એ કરવું છે, હું કઈ બહુ ફોર્સ નથી કરતી. પણ મારા દેરની છોકરીને મેં સ્ટ્રિક્ટલી કીધું છે કે તારા માટે તો મારે તને પોલીસ જ બનાવવાની છે, એટલે ભણવામાં ધ્યાન દેજે. હમણાં એનું મેં રિઝલ્ટ મૂક્યું હતું આઠમાનું, આજે જ હજી કીધું મને કે મારો મમ્મી મારો બર્થડે આવ્યો છે આવતા મહિનામાં. મેં તો શું કરવાનું છે? કે મારે તમારી ગાડીમાં સનરૂફ છે તો એમાં ઉભા રહીને અને ઓલી સ્ટીકર વાળી કે કે ગન આવે એ લેવી છે અને મિની કેક એક હાથમાં રાખીને ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરવી છે, બોનેટ ઉપર એક કેક કાપવી છે અને ગાડીની પાછળ ડેકોરેટ કરવું છે. મતલબ અમારા ગાડી ઉપર અને બહાર રસ્તા ઉપર બે બર્થડે સેલિબ્રેટ કરવો છે. મેં બધું કરાવી દઈશ, તું કે ને એની કરતા સારું કરાવી દઈશ, વિડીયોગ્રાફી ફોટોગ્રાફી કરાવી દઈશ, તારા માટે સ્પેશિયલ બર્થડે ના કોસ્ટ્યુમ્સ લાવીશ, મિની કેક મોટી કેક બધું ઓર્ડર કરીશ. ભણવામાં ધ્યાન રાખજે અને ભણવામાં જ ધ્યાન આપજે. મારે કોઈ સિંગર કે કોઈ મોડલ કે કોઈ એક્ટ્રેસ નથી બનાવી તને, તારું પીએસઆઈ નું ફોર્મ ભરવાનું છે. એટલે મને કે ઓકે. એટલે એની ઉપર સ્ટ્રિક્ટલી દબાણ છે. છોકરી ભણવામાં હોશિયાર હોય, છોકરીઓને માતા પિતાના સપના સાકાર કરવાનો રસ વધારે હોય અને એનામાં ખર્ચો કરવો છે, ખર્ચો કરવો છે અને ઉજાગરા કરવા છે. ગુજરાતીમાં દેવાનું એ બધું નોલેજ મેં આપી દીધું છે, શાંતિથી સમજાવી. એટલે માં ખોડિયાર કરે અને એ બધા સપના પૂરા થાય એ મારી દીકરીમાં, તો આપણો હવન થાય ગળધરા જોરદારનો, એની ખાખી વર્દીની હાજરીમાં. એટલા મોટા સપના જોયા છે ને તમારે આ શેરે કરી દીધું. બોલો. દીવમાં બેન, દીવનો માહોલ બહુ મસ્ત છે, વેકેશન સિઝન છે. હા, અત્યારે તો જે કેન્દ્ર શાસિત પ્રદેશો છે એ બધા અત્યારે જબરદસ્ત શણગારેલા છે. દમણ જોરદાર છે. કા નરેશ? એ ભગવાન, આ કોણ છે? હવે હું તો મારું લાઈવ કરીને બેઠી છું, મારે ક્યાં જવું ભાઈ? Proud of Indian army, yes. તમે સુરેન્દ્ર બાજુ આવવાના આવવાનું થાય, વિધિના ઘરે આવો ત્યારે તો આપો. તમારે દીકરી છે, મારા દેરની ઘરે છે ને, મારે નથી પણ. આવો ભાઈને જરૂર મળજો, બહુ શીખ લીધી છે આપના જીવનમાંથી. Thank you રાહુલભાઈ. હા, પાકું પાકું, સુરેન્દ્રનગર મારે આવવાનું છે, એકવાર તો આવવું પડે એમ જ છે. મારી એક ફ્રેન્ડ છે એને મેં પ્રોમિસ કર્યું છે ને એકવાર તો હું ત્યાં જઈશ. તમારે વાગ્યું હતું સાયરન? ના, અમારે કઈ વાગ્યું નહોતું, લાઈટ ગઈ હતી અહીંયા, પણ બધા એરિયામાં નહોતી ગઈ. અમારા ઘરે તો હતી કા નરેશ? અમારા ઘરે હતી, મારા દેરના સસરાના ઘરે અમે જમવા ગયા હતા ત્યાં હતી લાઈટ. મારી કોમેન્ટ વાંચતા જ નથી. બીજે કોરાટ. બોલો બોલો બેન. વડોદરાના ઘાટાવાળા આ ખોડિયારમાં સર્વની આશા પૂરી કરે. Thank you. વિધિના ઘરે આવો ત્યારે આવજો દી. અ એનઆઈ આઈ એમ બ્યુટી કે અહીંયા શિવધારામાં મારા જેઠના ઘરે ચોક્કસ અહીંયા કીધું નથી થઈ આવું તો છે જ હમણાં. તમે દીકરીના પીએસઆઈના સપના જોવો છો? મારો ભાઈમાં શહીદ થઈ ગયા. ઓ, જય હિન્દ, જય ભારત. તમારા ભાઈના આત્માને જો કઈ એને તો વીરગતિ મળી છે એટલે એના આત્માને શાંતિ તો મળી જ ગઈ હોય, એમાં મારી જેવાની પ્રાર્થનાની કઈ જરૂર નથી, કારણ કે એ જે પંથે ચડી ગયા, જે પંથે ચડીને જેના કાંધે ચડીને ગયા તિરંગામાં લપેટાય, એટલે એના આત્માને એમાંય સદગતિ મળી ગઈ. એ તો ગૌરવ કરવાની વાત છે ભાઈ, કે અત્યારે આવા કે ને કે કેવા આપણે નાજુક સમયમાં જીવી રહ્યા છીએ, ત્યાં આવું મોત મળે. મને તો ગમે કદાચ હું આર્મીમાં હોત તો. બેન પીએસઆઈની પ્રિપરેશન અત્યારથી ચાલુ કરી દેવાય જનરલ નોલેજ માટે. એ એ બધી વાત થઈ આજે, કહું છું તો ખરી. આજે એને મેં પ્રોપર મગજમાં બધું ઘુસાડ્યું છે અને એને ઇન્ટરેસ્ટ છે પાછો, દિલથી છે, એટલે એના માટે જ મારે એ બધો ટાઈમ, પૈસા એની એનામાં રોકાણ કરવું છે કે જે એને એને પાસે એવી ધગશ છે. હા, એક વર્ષ થશે. ઓ my God, પંદર પાંચ બે હજાર ચોવીસ. You are my inspiration di, love you so much di. Thank you, thank you, love you too Hina. મારે એક દીકરી છે, એના વિશે મારે થોડી આપની સલાહ લેવાની છે દીદી. તમારી દીકરી માટે, તમારી દીકરીના જીવનના ઘડ કહે ને કે આધાર તમે છો, દાતા તમે છો, તો પછી તમે એના જીવનની સલાહ તમારે પોતાને લેવાના ડિસિઝન. જવાની નહોતી બેન, લાઈટ બંધ કરવાની હતી શાયદ, એવું હતું. એવું હતું? અમારા ઘરે તો ચાલુ રાખી હતી, મેં મોબાઈલની બંધ રાખી હતી. મારા પપ્પા પણ શહીદ થઈ ગયા આર્મીમાં. ઓ મહેક લાખાણી, પપ્પા શહીદ થઈ ગયા શબ્દ ખૂંચે હો થોડોક, કારણ કે પપ્પા શહીદ થઈ ગયા છોકરો કે છોકરી જ લખે, અને એના બિચારાને કેટલી જરૂર હોય પપ્પાની. કઈ વાંધો નહીં, તમે તમારા પપ્પાની રાહ પકડજો. હવે આવો અમરેલી. હવે અમરેલી નથી આવું ભાઈ, અને હવે સાડા અગિયાર થયા, વાતુના વધુ એટલે કે ને વાતુ વાતુના વડાને બહુ ગધેડે ચડાઈને જવું છું છે, તો હવે હું હુઈ જાઉં. અને મારે જયારે વિચારું ને કે લાઈવ બંધ કરું હુઈ જાવ, તો અમારે એકાદા ઘરના કોક આવી જાય. રશોકભાઈ રહી રહીને આવ્યા હાજરી પુરાવા. મહીપતભાઈ કાઠી, જય માતાજી ભાઈ. હા સખી, લાઈટ બંધ કરવાની હતી, કોને ખબર અહીંયા. દેરાણ જેઠાણીના સંબંધ પર કંઈક વાત તો કરો, કેમ રહેવું જોઈએ, સલાહ આપો. એકને સહન કરવું પડે, એકનું મગજ ખરાબ હોય ને તો મારું મગજ બહુ ખરાબ છે, મારી દેરાણી બિચારી ઘણી વાર મને સહન કરે છે. વીસ ડેમાં મેરેજમાં મેરેજ હતા. ઓહો, વીસ દિવસમાં મેરેજ હતા, બહુ કરી. જય માતાજી અશોકભાઈ. કૃષ્ણાબેન મજામાં? હું રેખાબેન સૂચક અમદાવાદથી. હા બેન, ઓળખું છું, તમે લાઈવમાં યુટ્યુબની લાઈવમાં લખો છો. હું રેખાબેન સૂચક. બે મિનિટ ચાલુ રાખો બેન, હવે હુઈ જાવ. આ મારા ભાઈ આવ્યા, એમ કે બે મિનિટ ચાલુ રાખો, કાલે દસમાનું રિઝલ્ટ છે. એટલે ભાઈ જિંદગીના રિઝલ્ટ જોવાના હોય, એ આ બધા ધોરણના રિઝલ્ટનું બહુ નહીં વિચારવાનું, દસમાનું બારમાનું એવા રિઝલ્ટો આવે ને જાય.
જીવનનું છેલ્લા રિઝલ્ટ જોવાનું છે, કેટલું આપણે ઓલા પાઈમાં કેટલું ગુમાવ્યું અને ગુમાવ્યું એમાંથી કેટલું નજીકનું હતું. પાપા શહીદ થયા આ શબ્દ લખવા માટે પણ હિંમત જોઈએ છે દીદી. હા યાર, તું છોકરી છો એટલે વધારે તને લાગે. દીકરીને એના બાપની જરૂર બહુ જ હોય અને દીકરી એના પપ્પા નજીક એટલી હોય, પણ શહીદ થઈ ગયા છે દેશ માટે, તો ગૌરવની વાત છે. મેઘ બન્ના, જય માતાજી, કેમ છો? મને તમારામાંથી હિંમત મળે છે. તમારું નેચર, તમારું વ્યક્તિત્વ, તમારો સ્વભાવ, તમારું મોટિવેશન, કેવા લોકોને કેવા જવાબ આપવા એ મને બહુ ગમે. Thank you. આ મારું કામ છે યાર, અને હું કામ પ્રત્યે તો એકદમ સમર્પિત જ હોઉં. કરું તો દિલથી કરું, નકર બિલકુલ ન કરું. તમે જોવો છો, હું પેલાની જેમ રોજ રેગ્યુલર લાઈવ કરીને કપાટા મારવા બેહું કે કોઈને લાઈવમાં બેહારીને હા હા હી કરું. હવે મને ગમે તો ભલે હું કોઈ ટોપિક ઉપર ચર્ચા ન કરું, પણ દિલથી કરું લાઈવ, દરેકની કમેન્ટો વાંચીને અને એને જવાબ આપવાની કોશિશ કરું અને ઓછું કરું પણ મનથી કરું છું. બેન, મોદી કાકા સામયું કરવા ઊભા છે મોરે મોરો, મારે માટે તો કેવું લાગ્યું, કાંઈ ઘટે જ નહીં. આજે એમ થાય છે કે હજી થોડુંક લાંબુ જીવી જાય. સખી શુભરાત્રી. શુભરાત્રી અનુબેન. તમને દરરોજ સવારે વહેલા ઉઠવાનો કંટાળો નથી આવતો? હમણાં તો એ વેકેશન એન્જોય કરી રહી છું. આઠ, સાડા આઠ, નવ એમ ઉઠું છું. આજ તો મારે હમણાં કચરાની ડોલે બહાર મૂકી દેવી છે, એટલે ઓલો બેલ નો મારે કચરાવાળા લેવા આવે ને ભાઈ ત્યારે. આજે પ્રેસ કોન્ફરન્સમાં બે મહિલાએ જ ઓપરેશન સિંદૂરની જાણકારી આપી. હા, મેં જોયું, એ ફોટોસ બી જોયા. એમની એક એક બ્લુ કલરની, સ્કાય બ્લુ કલરની વર્દીમાં છે અને એક બેન ઓલા ગ્રીન ટાઈપની વર્દીમાં છે. મેં જોયા એ ફોટોસ. ઓ હોય, સ્ત્રીઓ, આપણા દેશની સ્ત્રીઓ તો ગૌરવ કરવાની વાત છે, વિચારો. ઓલરાઉન્ડર મેમ, હું ટિકટોક સમયથી તમારો ફ્રેન્ડ છું. એક રિક્વેસ્ટ કરું છું, ટાઈમ મળે તો એકવાર બાબા સાહેબ આંબેડકરને વાંચજો. ચોક્કસ. મેડિ મોક ડ્રીલ મોક ડ્રીલ કરીને ગોબો ઉપાડી લીધો.